મારું ઘણા દાડા ખેતરમાં જ્યો નહીં, જોઈ આવવું પડશે ખેતરમાં. ભૂંડ્યો તાર વાળો છે નકર લોકોના કપાય ભેરાઈ ગયા. મારે જોવા નહીં ગયો તો 10-15 દાડા થયા. ઓટો મારી આવે છે, નહીં તો ભૂંડ્યો સાફ કરશી હા તાર વાળથી. ભૂંડ્યો મારા તો કપાય ભેરાઈ જાય છે, તારે ખબર નહીં તમને શું થાય છે? કેટલાય બગાડ્યા છે કપા. હું પણ મારે બોગજ છે. એ કપા ખાતો હોય તો કેરીઓ હારું, પણ ભાગીને ભૂકો કરી નાખે છે. કોઈ ખબર જ ના પડે ને આમ એવું કરી નાખે છે, આમ પથારી પથારી. હું જવા દે ને તો કપાય કેરીઓ નહીં આવે કે કેરીઓ નહીં આવે કે સાફ થશે બધું. હા, કપા તો આવી ગયા, પણ જોવા દે પેલ બાદ ફરી ફરી જોવા દે. ભૂંડ્યો કેરીઓ બેરીઓ તો હારી છે, પણ કપાયા હારા છે, પણ એ ફાટી ગયું છે ને. અલ્યા, તારી માં કેરીઓ કેરીઓ તો કૂચા કૂચા ભૂંડિયો કરે છે. મારી ભૂંડિયો આવતો લાગે છે. હા, ભૂંડિયો આવતો લાગે છે. જોજો, આ કેટલી કેરીઓ ખાઈ ગયો છે. હા, કેરીઓ બહુ ખાઈ ગયો છે હારું. અરે, આ તો જોઈએ ને હેઠું નહીં જાય એવું. આ તો જીવ બને એવું કામકાજ છે. કેટલી બધી કેરીઓ ખાઈ ગયો છે. અરે અરે, લઈ આ બાદ તો જોઈ ગયો ને, પેલી બાદ તો જોવા દે. ઝટકા મશીને નહીં. ઊંધેડું ખાસું વાગ્યું છે યાર. કપાન બપા રમત ભમર કર્યા છે. આ જોજો, કપોય ભાઈ ના જો. આવું કોક દવા કરવી પડે. હમ. ગોબરજીના ઘેર ઝાટકો તો એ રે કદાચ એ રાય ના મિલતા હોય તો મને લઈ આવવા દે ઉશીનો. ઊંધો તો હાથ તાર વાર નાખતી નહીં, રૂઈ આપવા દી. કેરીઓ થતી ને થતી પારમેલ છે. આ જોજો, પપ્પાએ નમાર દીધું. હાથ તાર વાર નાખી નહીં, ઉશીનો ઝાટકો લઈ આવવા દે. ગોબરજી ને ઘેર હોય તો સારું. જવા દે, લેવા તો જવા દે.
ગોબરજીના ઘેર જવું ને ઝાટકો આલુ તો હારું ને કઈ યાર, માર તો ભૂંડર હાથ હાર વાર નાખે છે ને કપાન બપા ભઈ નાખે છે ને સાફ કરી નાખે છે હારું. ભૂંડ્યો ને કરવું માર તો ગોબરજીનો ઓશીનો ઝાટકો આલે તો હારું, માર તો કપા રહ્યો ને કે સાફ થઈ જશે. કપાન બપા ભાગીને ભૂકો કરી નાખે ભૂંડ્યો ને કેરીઓ ભેગું એ નહીં થયે ને રૂ વેન ના નહીં રીએ, રૂ વેનવાના નહીં નહીં કશાના નહીં રીએ. રૂ ઝાટકા મશીન મળી જાય ને તો ઝાટકો એવો મારું ને તે ભૂંડિયો ફેરવા કાનો આવું જ નહીં. હારું ગોબરજીના ઘેર તો જવું છે, પણ ગોબરજી ઘેર તો જવાનું જ છે મારે. મળી જાય તો સારું.
અરે આ વિઠાભાઈ કેમ ગુનગુન કરો છો? ચો છો?
અલે રાવતુજી ચો જઈને આયા?
આ મોનસા જો તો.
મોનસા?
તાણી.
અને ચમ હેડીને દોરી સાયકલ લઈને આયા છો?
દોરીને જ આવવું પડે, થાક્યો ચલે ચલે.
ચમ?
તાણી થાક લાગ્યો તો મેં કીધું આ દોરવા દેતા ને થોડી.
અરે સાયકલ તો મજબૂત લાયા છો ને દોરીને આયા, આવું ચાલતું હોય છે રાવતુજી?
સાયકલ તો કમ્પ્લીટ તો પણ પગ મજબૂત નહીં ને.
એવું છે એમ?
તાણી.
શું થયું સાથે પગને?
પગને અસર થવા માંડે ને, ઉંમર થઈ હોય એ પ્રમાણે.
હા એ વાત સાચી યાર. એમાં હોધાયા છે ને પગ તો.
હોધાય આયા જોવા કને.
હા?
તાણે હોધાય આયા ને.
એટલે જ નહીં ચલાવતા એમ?
તાણે આનું ઓમ ચો જતો તો ઘર ઉડી.
ઓમ જવું સારું. એટલે ભૂંડ્યો ખરો ને?
હા.
એ ખેતરમાં રાહા તાર વાર નાખી છે, કેરીઓ ને બેરીઓ બધું ખાઈ જાય છે. પેલો કીધું ઝાટકો લઈ આવું ગોબરજી ઘેરથી.
તે ગોબરજી ઘેર જવાનું તું હોય ઉતારે તો ઉભા રોડ હેઠતા હતા.
એટલે ઉભા રોરી થઈને પેલું ઘર નહીં રસ્તો આવતો એવાનો આગળ ત્યાં પેલું ઘર આવી છે ને.
હા.
ગોબરજી નો રસ્તો નહીં ગલેરીમાં જવાનો.
ઓહો વાહ.
પેલું ઓબા ઘાટ જેવું છે, આમ થઈને આમ જવાનું.
હા એ બરોબર છે, થઈને ઘેર જતા રહેવાના.
ઈવાના ઘેર જવું છે ને લઈ આવું ઝાટકામાં છે લઈ આવું, તાને જ ગુંડેર નહીં આવે નકર રોજ પત્તર ખોટશી.
એમ કરો તાર હું ઘેર દઉં, તમે ઝાટકા મશીન લેવા જાઓ.
હા.
હા.
હો આવજો.
હા. હા હા હેડો હું જાઉં ઘેર. સાયકલ ચલે ચલે થાકી ગયો ને પગીએ થાક લાગ્યો છે ને આ વેઠો જો છે ગોબરબાની મશીન લેવા ઝાટકા મશીન, પણ એને તો કોઈક દવા કરવી પડશે. એ ખેતરમાં ઝાટકા મશીન ચાલુ કરે અને એને ખબર ના પડે એ રીતના વેઠો ગોબરબાની મશીન લેવા ગયો છે તો ખરું, પણ ગોબરબા મશીન હાલે છે કે નહીં હાલતા? અને હાલે તો ખેતરમાં ઝાટકા મશીન જેવું ચાલુ કર્યું અને મારા ભાઈબંધને હું વાત કરું ને અમારા ભાઈબંધને બે રાતી થોડે કરીને લાવી દેવું તો પડશે ઘેર, અને વેઠાને હેરાન તો કરવું જ પડશે.
કરશન ખેતરમાં લસણ બસકું વાવવું પડશે. આ બકરા વાળા મારા તો જો કાપી કાપીને જતા રહ્યા છે, નાખી નાખી શું કરવા મારે અધરો ને બેધરો. પણ ઠેકાણું કાઢે મારા હરગાત થઈ ગઈ. લે મેલો મારા બતાવજી. બકરા લોહી પીવું છે મને તો. ખેતરમાં વાઈ દેવું પડે મારે લસકો નહીં ચાલે.
એ પગમાં જોરાય નહીં ને કોકરા બોકરા કૂતરી ને મારા જો. અને આ જે વીઠાનું મશીન તો ચોરાઈ કરવી જ પડશે ગમે તે જગ્યાએ, ગમે તે રસ્તે. અને આ તારે આ ખેતરમાં કોણ સર જોવા દે મને તું. અમે ઠેઠ નજીક જવું તને ખબર પડે કે કોણ સર કે કોણ નહીં. હા, લાવ તને જવા દે મને, જોતો જોતો જાઉં કોણ સવારું. અને આ તારી આ શું કરે છે બલા જોન? એ ધ્રવ વેણા છે હોય, શું કરો છો? હા.
ઓહો રાપ્તીજી, આવો આવો આવો.
હા, બોલો, શું કરો છો હોય?
ઓય, આ બકરા કાપી કાપીને જતા રહ્યા છે દારો બારો. તે મારે હમું કરું છું, મારે હરખા મને પડતર ખેતર તે લચકો આપવો છે.
એ બરોબર છે, પણ હું એક વાત લાવ્યો છું.
હું ક્યાં છો?
તાણ આપણે ભાગમાં એક ધંધો કરવાનો છે.
હું હનો પાછો ધંધો?
આ જો આપણે વીઠો લાવ્યો છે ને ઝાટકા મશીન, તે આપણે એને ખબર ના પડે એ રીતના આપણે ચોરે ઘેર લાવી દેવું છે.
હું એવું છે?
જે ભાગ પડે એ અડધો અડધો આપણે વેચી લેશું. બોલો, મંજૂર છે તમને?
ઝાટકો મશીન લેવા તો જઈશું આપણે, રાતી જવું પડે.
રાતી જઈશું તે આપણે.
હેડો તાન, ફાઇનલ જઈએ રાતી.
હા, ગમે તે રસ્તે એ મશીન આપણે લાઈન વેચી મારીને અડધો અડધો ભાગ પાડી લઈએ.
તમારે હંગાત આપવું પડે.
ગાથી તો આવવાનું જ ને. મારે મશીન લઈ આવજો છે ગોબરવાની, તે એ લઈને આવે છે કે નહીં આવતો આપણે ભાઈ જોઈ લઈએ.
એવું છે?
લાવે ને એ, હા, એ શેત રાખીએ.
ખેત રાખીએ આપણે બે હોય.
અને પછી આપણે ખેતરમાં રાતે જઈએ ને ઝાટકા મશીન લાવી દઈએ ને પછી આપણે જે ભાગ પડતો હોય ને એ ભાગ વેચી લઈએ, પૈસા જે આવે એ. બોલો, તમારે મંજૂર છે?
મન તો રાતી મંજૂર જ છેડો. અત્યારે જવું છે?
હા, તાને અત્યારે હાલ જઈએ એ ગોબરજીની. હા, હેરો તને આપણે અંતર દઈએ.
હેડો તાન.
એ લાવે છે મશીન કે નહીં લાવતા?
આ મારે તો પેલી મગફળીમાં ઓટો મારવા જવું છે ને ભૂંડીએ ગોડી તો નહીં ને જોવા જવું. ઓહો રાતાજી, આવરા હો સમજી.
હા, બોલો રવિભાઈ.
હા, બોલો બોલો બોલો.
બસ તમે શું વાતો કરતા હતા બેઠા બેઠા?
એ તો અમારી ખોંજી વાત હતી.
એવું હતું એમ?
ઓહો,
અને તમે કેટલા તૈયારીઓ કરી આ ભાઈ ખેતરમાં?
બસ આ મગફળી જોવા જવું છે, કીધું
હા,
મગફળી વાવી છે?
ભૂંડીએ ગોડી તો નહીં ને જોઈ આવીએ. હા હા, તે અમારા મગફળીનું કોક કરો કે ભૂંડિયાનો ત્રાસ વધી ગયો છે બહુ યાર.
એવું છે?
હા,
ઝટકો મશીન લેવું છે?
હોવે,
તેને રાખવા તાન.
એવું છે એમ?
ઓહો,
રાયલ તમે ગમે તે કરીને.
હા, તે કોક કરો ને કા અમારે તો મગફળી ગોડી નો અડધો વીઘો યાર.
ઓવાન સારી સહી યાર ને એ ગુનિયો ખાઈ દો એ ના ચાલે. ગમે તે રસ્તે તો મને અમે ઝાટકા મશીન લઈ આલ્યા ને તમે લાઈન લગાવી દો તો ગુનિયો ના આવે છે, તમે બગાડે ના કરે.
હા હા, તે કોક કરો, તે કોક કરો.
હા, તારે શાંતિ રાખો, બે દાડ પછી ઝાટકા મશીન તમને લઈ આલશું અમે.
હા હા, સારું તાન, ચલો નીકળીએ હો.
હો, હા ચાલ.
હા, તો અમારે કોમ છે તે જઈએ તાને હો. એ તે આપણો ઝાટકા મશીન નો ઘરાક તો થયો છે, ગોતો મળ્યો છે ઝાટકા મશીન નું.
ઓવા ઓવા.
તે વીઠો લેવા ગયો છે ગોબરવાની.
મશીન, ઝટકા મશીન.
તે એને પેલું આપણે પેલા છોકરાનું આલ દઈએ અને આપણે જે પાક પડે એ લઈ લઈએ.
બરોબર છે.
અને વીઠાને ખબર ના પડે એ રીતના એને આલ દેવું પડશે, નકર ખબર પડશે તો આપણું બેનું આવી બનશે.
ખબર.
હારું ઘેરે કોઈ નહીં, બહેરોએ જશે ત્યાં હારીમાં જશે. આ બધું કેટલું બધું કોમ પડ્યા, વાહન બહાન ધોવાનું છે ને, આ મોઢું બંધ બંધ કર્યું છે ને, આ બધું ચાલતું છે. આ બધું રોક અને કંટાળો આવે બધું તો એલો નહીં છે. આ વાહન ધોવા છે આદમીઓ કઈ. અરે આ મારા હાલ જમી દફા કરી અરે આ મારા ગવાની ચાક પણ આવી છે, પેસન બેસન કેટલું આ બધું આ ટકો ચડો થઈ ગયો લે મારા આ ધો કર. આ બહેરોનું કોમ આ બધું હો ભાઈ, આપણે પૂજા કોમ ના થાય, બહેરોનું કોમ આપણે પૂજા ના થાય. અને આ જો આ બધું આ ગાવાનું સાફ કરી લે. આ બધા આજે તો બધું ખોલ્યા. અરે આ બહેરો લોકોનું જીવન તો બેકાર કહેવાય હોય. બહેરી દારો પિયર જાય છે તો એમાં ડખાવ છે, વાહન ધોવો પડે ને રોધવું પડે, જાતે ના વાહન સાથે ધોવો પડે ને. આ ડખા કેટલી બધી મારું આવું આ કંટાળા જેવી જિંદગી થઈ ગઈ છે મારું આવું. કોઈ એની જાબ હતી કે તો જવા જ દેવી નહીં. અને આ બધો કંટાળો લગાવે છે ખરું. હા, હમણાં જવા દેવું નહીં. આ જીવા વાહન ધો ધો કરે ને આ બધું મૂકવું પડે. અરે આ મારું હાહુ લે, આ કોક આપવું નહીં રે, મીઠો હોય એવું લાગે છે હારું. અને આ મારા વાહન જતો તો મારે આપવું પડશે. આ બધા ધધારા કરી નાખશે. કારણ કે જીવા તો વાહન કરતો હતો. અરે મારો હારું બહેરાનો કોમ કરે છે એમ કરીને હું પતાવશે અને ખીજાવશે હારું. આ મારું હારું મને હાથ રહી આ બધું એક બાજુ મૂકી મને એક બાજુ ખાતા બે જાય એટલે મીઠો આવે એટલે ખબર ના પડે કે અરે વાહ, આ મીઠો આવું ના કાઢો હોય ને વાહન તો ધોઈ તો નહીં ગયું મારો છે. આ ધોઈ ગયો છે તો આવું કરશે કે મારે આ તો મીઠો ગોબર તો વાહન ધોતા હતા કે મારું હારું. હા, આમ લેવાય સ્વાતિ ખબર ના પડે.
રો ગોબરજી.
હા.
હું કરતા તા હોય ચોકરી કર?
અરે તો ખાલી હાથ પકડતો હતો યાર.
શું?
હાથ પકડતો હતો.
હાથ તો દાદા કા વાહન ગાતા ના મો જોયે.
આ બોય તો કોઈ બહેરાનું કામ કરતો હોય શું છે એ વાત કરો તમે.
તાર મુએ જોયે નીકળ તમાર વાહન ગાતા.
ના કરું.
ગપ્પો મારશો ને તમે.
એ ગપ્પો મારે હાથ પકડતો હતો યાર છોકરીમાં.
એ ચોકડીમાં હાથ પગ ધોવાનો કે બહાર હાથ પગ ધોવો હોય?
એ હાથ પકડતો હતો યાર એક.
હાથ પગ ધોતો તો ખરે.
હાથ પકડતો હતો યાર.
હા?
તારે યાર. અને વાહન તો હવા પડી કે યાર ભાઈ બહાર યાર ના પીયો.
એવું છે?
ચા પીયો જેવું હોય તો વાહન મોઢું બંધ બંધ નહીં બધું એવું બધા તો લખાતું છે ઘરમાં.
એ વાત સાચી.
ઘરમાં રખાય ધંધા.
કયો બીજું કેવું ચાલે છે?
આ બધું ચૂપ શાંતિ છે મારે તો.
તે હું લેવા જો સી પિયર?
એ કોક કોમ છે ગયો યાર કોઈ પૂછે યાર નવેલા.
એવું છે?
ઉપર તે.
ઓ તારી કયો છો?
તારા તો જમણો પર નહીં ગયો.
અત્યારે તો જમવાનો કેવો ચાલે?
હા, પેસી લીધી.
હા, એટલે કોઈ કોઈ ના પૂછે.
ના કોઈ નું.
હું કહેતો તો મારે ભૂંડ્યોનો ત્રાસ આવે.
હા. ભૂંડિયાનો ત્રાસ છે?
ઓહો.
એવું કામ?
તે કીધું તમારે વધારે કપાન બપા બધું આવી ગયું, મોરી ઝાટકા મશીન મિલતા ને તમે, એ મને સારું મગજમાં યાદ હતું.
ઓહો. હા.
બે મને ગોબરથી ઘેર કીધું જવા દે તો ઉશીનો ઝાટકો અઠવાડિયું હાલે તો મારા ભૂંડિયોનો એટલો બધો ત્રાસ વધી ગયો છે તે એક એક કેરી રવા નહીં દેતો.
એક એક કેરી રવા દેતો નહીં.
અરે ભાગીને ભૂખો શાપ પથારી કરી છે.
બાપા બાપા બધું ભાગી નાખ્યું છે તારે.
બધું સાફ કર્યું છે એટલે હું અહીં આવ્યો છું. તમારે ઝાટકા મશીન અઠવાડિયું હાલો તો હારું.
અઠવાડિયામાં
આ તમારા જેવા ભગવાને નહીં કોઈ યાર હાલો તો હારું, નશો મારતો કપાની પથારી કરી છે. હા, તારો વાળી છે ભૂંડિયાએ.
બધાને આખો તો વાળી ગયો, ના આવે, મારે બોલ્યો તો આવું નહીં ને આવું આવું તો કરવું પડે, ફરતી પણ જવાબદારી લઈ કરો.
જવાબદારી પૂરેપૂરી.
અને જવાબદારી ના લે તો મારે તો યાર તાર કોક લઈ જાય, હું બાપુ બોલી જાય યાર. બાર જો મેં આવું તો તમે ઝાટકો કેમ આલ્યો? અને નહીં એ તમને જવાબદારી લેવી પડે. ખબર એમ કીધા પણ આલું.
જવાબદારી હું લઉં, તમારો ઝાટકો ખોવાય ને તો હું નવો ઝાટકો લઈ આવી.
હા. આ ઝાટકો લઈએ, ઝાટકા મશીન લઈ આલું કોઈ 10,000 રૂપિયા કિંમત થાય ને આજનો વિશ્વ ઉપર કરાયો નહીં, જમાનો કરજો કેવું છે?
હા, લેતા હોય ઝાટકો લેતા હોય.
તો હું તમને હા, ઝાટકો ખોવાઈ જાય તો ના, ના, ના.
ઝાટકો લેતા આવજો આપજો. તો ખોવાઈ જાય તો હું નહીં. તમારે ટેન્શન નહીં લેવાનું.
પડશે.
ટેન્શન નહીં લેવાનું.
નવું લઈ આવવું પડશે, પણ આપત થાય તો. બગડ હોય નવું લઈ આવવું પડશે.
હા, હા.
જવાબદારી લેવી પડશે. હા, હારું, ભીખાજીને ઝાટકો તો આલવો પડશે, આ બોલી કે. હાલા, તમે થોડી ના ખોલી આવું, ભીખાજીને આલું. હા, ઝાટકા મશીન શું બોલવું ને? ના, ભીખાજી. આ ઝાટકો તો લઈને આવ્યો છું, પણ બૈરાને સીધા આલી દો યાર. તો મહિનો બૈરાને બીક લાગે ત્યાં આલું.
ઝાટકો આલો, એમાં બૈરાનું પૂછવાનું હતું છે યાર. તમે તો મોણસ તો કે ફોન જ.
ત્યાં લોકો ના આવ્યો તો પૂછવું પડે યાર.
બૈરાનું પૂછવાનું, આપણે ફાવે કરવાનું.
યાર, આટલી બાકી છે આપવામાં યાર.
એ વાત બોલતી પણ બૈરાનું પૂછવાનું છે. હા, ના, હું જાઉં.
હા, તમે જો, વાંધો નહીં.
હો?
હા, ઝાટકો લઈને જો. હા, હા.
આવજો. અને બધી જવાબદારી હું લઉં.
હા, ઓકે. હા,
કોક ખોવાઈ જાય ને, કોક લઈ જાય તો એમ યાર.
હા, તો થવું લઈ જવું પડશે.
એ હા.
હા.
ઓ પિતાજી.
હો, રોજી.
આવો, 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 જય માતાજી. આવો. તો કોણ જતા?
આ ઝાટકા મશીન ભૂંડનો ત્રાસ છે હારું, તે ઝાટકા મશીન લઈ આવ્યો, અંધારું પડ્યું છે, મારે મેલવાનું છે યાર.
એવું છે?
ઓહો, તાર બાર મારીને કમ્પ્લીટ કર્યા છે, તે મેલવું છે ઝાટકા મશીન.
હારું, હારું, મેલો હેડો.
હો?
હા, હા. રાવતુજી.
હા, બોલો.
તમારી સાચી વાત છે.
હા, તે આપણે લઈ આવવું તો પડશે મશીન ગમે તે
તો ઝાટકો મશીન લઈને ગયો હાલ બી ઝાટકો મેલવા. તે આપણે રાતે ચોરી કરી દઈએ.
જોયું ખરું ને?
ઓહો, મેં ફાઇનલ મારું હસી રૂબરૂ રૂબ જોયું.
તો આજે લઈ આવીએ.
આટલી આમાં ફાઇનલ રાતે.
હા. હા, ફાઇનલ આજે લાઈન મેકી દઈએ આપણે, પેલો મુર્ગો આવે તો નહીં, એને વળગાડી દઈએ.
એ અત્યારે જોશો મેલવા.
હા.
પછી રાતે આપણે જઈએ હેડો, આપણા પાસે આવતા આપણે જઈએ રાતે હેડો.
હા, હેડો.
હા, હેડો.
તું તાર બાર માયા તા તે સારું ઝાટકો મળ્યો છે, ગોબરજી હાલે છે, સારું કહેવાય. તો મેલું ભૂંડિયાની દવા કરી હતી, આ ઝાટકો બરોબર નો લગાવો છે અને ઝાટકો એવો હાલે ને ભૂંડિયાની તે હું ચાલુ કરવા દે ઝાટકો. ઓ, ઝાટકો ચાલુ કરી દઉં ને એટલે બોમ્બ લઈને તાર માયા ને મોરી તે સારું મારો ફાયદો થયો. પરજીને બધાને ખબર પડશે આમાં આ કોઈ અડે નહીં તો આને ઝાટકો કોઈ આવે નહીં તો સારું ગયો, નકર ઝાટકો ચાલુ કરે મને તો કરંટ આ બીક લાગે મારો સારું ઝાટકા. હા, લાલ લાઈટ થઈ, ચાલુ થઈ ગયો હો. હા, ચાલુ થઈ ગયો, અમુ વાંધો નહીં. તકલીફ ઢોકી દેવા દે, કોઈ લઈ જા નહીં જોઈને. હું ઘેર જવા દે. અમુક ઝાટકો તો મેલે દઈશું, અમુક ટેન્શન ઉઠું થયું, મગજ ફ્રી થયું અમુક. નકર ભૂંડીનો બહુ ત્રાસ વધી ગયો.
અરે રોહિત, આ વાય વાય આખા ખેતરમાં ફરી વળ્યા પણ શી જગ્યાએ મેળ્યું છે આ મશીન કોઈ ખબર પડતી નહીં. પણ આપણે ગોધ્યા ગંતો રહું નહીં, શું કેવું છે તારું?
ગોતવું તો પડશે તો મશીન, ઝાટકા મશીન આજ ગોતવું તો પડશે આપડે બેવાન.
હા હા, ગમે તે થાય પણ આપણા ઝાટકા મશીન તો આજે સુરત. હા બોલો રોહિત.
આ ઠંડા ગાલ્યા જોયા?
ઓહો, જોયા તો છે.
તે આપણા ઠંડા ઠંડાનું જઈએ નિશાણે નિશાણે તો ઝટકો તો પડી જાય છે ગમે તે જોય.
હા હા, તાને હા, એક મળી જશે આપણને. એટલે રોહિત, હા રહ્યું સતો ખરું, પણ આ જોતો ખરા, આ ઉઠાઈ લેજે ધર.
હારી જુઓ, પડી તો સર બોલ્યા આ પડ્યું.
જોજે પેલા વાયર ચેક કરજે, નકર ઝાટકો આપણો થઈ જશે.
આ હું ચેક કરી લો પેલા એને.
હા, ચેક કરી દે બરોબર. વસંત ના આડું, નકર ઝાટકો મારી દે. અને આ રોહિત સંભાળી, નકર આ તો ફેંકી દે તને.
ના ના, હું ઝટકો બંધ જ કરી દઉં ને.
હા, ઝાટકો બંધ કરી દે.
હું બંધ કરી દઉં ને?
તને ઝાટકો ના વાગે ધ્યાન રાખ. હા, બંધ કરી દીધું.
બંધ કરી દીધું આપડે.
હા, હું ઉઠાવો તાન.
ઉઠાવો આપડે તાને.
હા,
હું જોતું જ નહીં, પેલા જોઈ લ્યો.
કોઈ જોતું તો નહીં.
હેડો આપડે, હેડો હેડો
હા બરોબર, તો આ રસ્તા પાછા.
હેડો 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 ફટાફટ હેડો.
હા,
હું જોઈ જાય ને આપડે બે.
ના ના, કોઈ ના જોઈ જાય.
હેડો હેડો.
અરે રોહિત, મશીન તો લાવે છે પણ પેલા ભાઈને વળગાડી દેવું પડશે.
હા,
રવિ ભેગો થાય ને તો એને હાલી જ દઈએ આપણે. શું કેવું છે તારું?
આપડે હાલી જ દેવું છે રવિને પેલા મશીન એને પેલા પકડાઈ દઈએ આપડે.
ઉવા, પણ એક શરતે, આપણે રોકડા પૈસા આલો ને તો હાલ દેવાનું, નકર મફત જોઈએ તો લઈ જાવ. હા રોહિત, રવિને ફોન કરીને વાત કરી દે.
હાલ બી કરી દો હેડો.
હા, તો એ આવી જાય, આપણે બોલાવીએ જગ્યાએ.
હારું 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 કરી દો હેડો.
હા, કરી દે.
ફોને લાગતો નહીં.
નહીં લાગતો?
હલો.
હા, બોલો.
અરે રવિભાઈ, કેટલા છો?
બસ બાયણ જો હું. હા,
આજે ફટાફટ તમે ફટાફટ આવી જાઓ. હલો.
હા, બોલો રોહિતભાઈ.
હા, તે આપણે તમે ખબર પેલી વાત કરી હતી આપણે તમે?
હા.
એ આપણે મશીન ઉઠાઈ આવ્યો છું.
હા, તે
તમે ફટાફટ આવો.
ચોકણ આવું હું ફટોફટ?
આપણે નતા મળ્યા પેલા?
હા હા.
એક તો ફટાફટ તમે.
હા, તે હું ત્યાં આવું હેડો, તમે એટલે ને એટલે જ ઉભા રહેજો, હું ત્યાં તરત આવું છું.
સારું, ફટાફટ આવજો, નકર મશીન એમ કોણ આલી દઈશું બીજા ઘર.
ના ના, આવું શું કરો ભૂડું, મારે લેવાનું, હું આવું રો તાન તાર.
નકર જોખમ વાળું કોમ છે અમારે.
ના ના, હું આવું, તમે એટલે જ ઉભા રહો, ચોકણ ઉભા હો.
હા, તમે ફટાફટ આવો. અમે આપણે પેલા મળ્યા હતા, એક આવી જાઓ.
એ હારું.
હા, આવી જાઓ.
હા.
હા, હેડો રાતુજી.
હા, બોલો રોહિત.
મેં તમે તો વાત તો કરી દીધી.
હા હા, રોહિત આવે છે તો ખરો ને રોહિત?
ઓહો, મેં વાત કરી ફાઈનલ, ફટાફટ આવે છે રોહિત.
હા હા, રવિન કે જલ્દી બોલાવે છે ને તી.
ઓહો ઓહો, ફટાફટ આવે છે રવિ તો.
હા, તો પછી આવે ને એ પ્રમાણે પૈસા ને આપણે ઝટકા મશીન આલી દેવાનું.
આવ્યો છે રવિ, લ્યો.
હા હા, આવ્યો ખરો ભાઈ.
ભૂડું થાકી ગયો હું તો ઝાટકામાં ઝાટકામાં.
ઓહો રવિ, આવો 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 આવો.
આવો આવો, જય માતાજી.
હા, આવું છે ક્યાં રવિ? હા, શું થઈને આવ્યો?
હું બાયણ જ હતો.
હા, તે ફટોફટ આપણા વ્યવહાર થતો હોય એ કરી દો ને ઝટકા મશીન લઈ દો.
બરાબર, આપણે આ મશીન કર્યું, આમ ફટાફટ ઉઠાવવાનું કરો.
હા, હારું, પૈસા તો હું લઈને નહીં આવ્યો.
એ ફોન પે
રોહિત, આપણે હું કિંમત કરું ને તારે રવિની વાત કરી દે, 8,000ની કિંમત કરીએ, 8,000માં મોની જાય તો આપણે આલી દઈએ.
હાલી જ દેવું છે આપડે તો.
પણ એક એક સર કે પૈસા રોકડા ભાઈ, કારણ કે આ તો પરોણે પરોણે આપણે તને ખબર છે ને કેવી રીતે લાવે છે.
હારું હેડો. ઓહો, આપણે મોન જોના છે તો.
હોવે, પણ પૈસા રોકડા લઈ જઈ.
હા, રોકડા પૈસા.
હા
રવિભાઈ, મશીન કર્યું, ફટાફટ ઉઠાણ કરો તમે, અને પેલા પૈસા આપવાનું કરો મોન.
હા, પૈસા તો મારા જોડે રોકડા નહીં, હું ગૂગલ પે મન કરી દઉં.
અરે ગૂગલ પે કરો ફટાફટ, ફોન હેડો.
હા, લાવો સ્કેનર લાવો તો હું ગૂગલ પે કરી દઉં.
હું નંબર આલ દો, ફટાફટ લગાવો.
હા, બોલો.
72650 51496.
72 65 0 51 4 96.
ફટાફટ 8,000 રૂપિયા નાખી દો.
8,000 નાખી દીધા.
હવ
આયા?
હું જોઈ લઉં 2 મિનિટ. રાવતરો જો, 8,000 રૂપિયા આવી ગયા.
હા, આયા બરોબર છે.
આવી ગયા ને?
હા, આવી ગયા.
આવી ગયા. તમે મશીન ઉઠાવો ફટાફટ એટલે. કોને કહેતા ના તમે.
ના, નહીં કહું, કોઈને નહીં કહું.
ઓવા ભાઈ, કોઈને વાત થવી ના તો હોય, કોની વાત કોઈના મોઢા આવી ના તો હોય, કઈ હોભળવી ના તો કોઈ પણ નહીં.
ના ના ભોડું, તમે શું આમ કરો, કોઈને ના કહું.
હા, તો બરોબર છે.
મને હા, ના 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 ના, કોઈને નહીં કહું.
નકા મારો આવી બને યાર, આ તો કેવી રીતે લાયા છે.
નકર અમાર પથારી ફરી જશે અમારી રાવતુજી બેવાની.
ઓવા ભાઈ, વેઠો જ છે ને તો અમારે તો આવી બને ઘેરે ના રહેવાનું થાય તો ઘર મેલીને ગોમ મેલીને જતું રહેવું પડે.
ના ના, હા, સારું તાન હેડો, ચલો તાન
હાલ આવજો તાન, અહીં આવજો તાન,
હા હા, ચાલ આવજો તારે.
જઈએ હો.
આવજો હેડો.
હા.
તો યાર ખાધું છે ને 11 વાગ્યા છે, તો યાર આવે છે કે નહીં કરે? ક્યાંક તો કરવું પડે, કોકનું ઝટકો આવે તો.
એટલે વાયરનું બાયર આમ પડે છે ને, કોણ કાઢી ગયું લે? અલ્યા તારી, હા, ઝાટકો કોક લઈ ગયું છે લે મારા આજે. અલ્યા ગોબરિયાન મારા જવાબ હું હલવાનો ને મેં તો પૈસા ને પૈસા નક્કી કર્યા તા ને તો ઉછીનો લાયો તો ને આ તો ડખો કર્યો લ્યા. મારે તો આન થતા પૈસા હાલ રૂપિયો હમ ખાવા પૈસા નહીં ને. આ ઝાટકો ચિયો લઈ ગયો છે. હારું ચોરી કરી ગયો. મારો જે કેવો હશે બનેલો મોનસ. આ નાગાનો તાત હશે, તાત તો લઈ ગયો. ખરેખર મારે કરવું શું એનું યાર? ગોબરિયાને જવાબે હું હાલો, જો ઝાટકો લઈ ગયો છે કે શું અંતારે તો નહીં ને? જબરો વખો આવ્યો ને. પેલો ગોબરિયો ઢૂંઢો કાઢી નાખશે. હારું સીનો લાયો તો ને. જબરું કર્યું, ઝાટકો કોણ લઈ ગયો છે હારું?